નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી થાળીમાં જે સાદી દાળ રોટલી છે એ ખરેખર આપણા શરીરની અંદર જઈને શું કમાલ કરે છે? ચાલો આજે એ જ જાણીએ. આપણે આપણા ખોરાકની પાછળ છુપાયેલા વિજ્ઞાનને એકદમ સરળ રીતે સમજીશું. જાણીશું કે કેવી રીતે દરેક કોળીઓ આપણા શરીરને ચલાવે છે, બનાવે છે અને બચાવે પણ છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો એ જોઈશું કે આપણી થાળીમાં ખરેખર છે શું. પછી આપણા શરીરને શક્તિ ક્યાંથી મળે છે એ સમજીશું. શરીરનું સમારકામ કોણ કરે છે અને રોગોથી આપણું રક્ષણ કેવી રીતે થાય છે એ પણ જાણીશું. અને છેલ્લે આ બધું ભેગું કરીને એક પરફેક્ટ એટલે કે સંતુલિત આહાર કેવો હોવો જોઈએ એના પર વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે રોજની જે જમવાની થાળી છે ને એના પર નજર કરીએ. જો, આ દેખાવમાં તો એક સામાન્ય થાળી લાગે છે, બરાબર ને? પણ હકીકતમાં આ માત્ર ખોરાક નથી, આ તો એક આખી ટીમ છે. આમાં રહેલી દરેક વસ્તુ, રોટલી હોય, દાળ હોય કે શાક, એક એવો ખેલાડી છે જેનું આપણા શરીરમાં એક ખાસ કામ છે. તો ચાલો આ ટીમના દરેક મેમ્બરને જરા નજીકથી ઓળખીએ. પણ સવાલ એ છે કે આ બધું આપણે ખાઈએ છીએ એ પેટમાં જઈને કરે છે શું? આ એક જ સવાલનો જવાબ આખા પોષણ વિજ્ઞાનનો પાયો છે. ચાલો આને જ સમજીએ. હવે કોઈ પણ કામ કરવું હોય, ચાલવું હોય, દોડવું હોય કે પછી વિચારવું પણ હોય, તો એના માટે શું જોઈએ? શક્તિ, રાઈટ? જેમ કોઈ ગાડી પેટ્રોલ વગર નથી ચાલતી, બસ એમ જ આપણા શરીરને પણ એક બળતણની જરૂર પડે છે. તો સવાલ એ છે કે આ બળતણ, આ એનર્જી આવે છે ક્યાંથી? અને આ બળતણના બે મુખ્ય સ્ત્રોત છે. એક છે કાર્બોદિત અને બીજું છે ચરબી. સમજી લો કે આ બંને આપણા શરીરના એન્જિનને ચલાવવા માટેનું પેટ્રોલ અને ડીઝલ છે. સૌથી પહેલાં વાત કરીએ કાર્બોદિતની. આ છે આપણા શરીરનું ક્વિક ચાર્જર, એટલે કે તાત્કાલિક શક્તિ. તમે વિચાર કરો, બપોરે જમ્યા પછી જે એકદમ ફ્રેશ અને એનર્જેટિક લાગે છે ને, એ આ કાર્બોદિતને કારણે જ છે. અનાજ, બટાકા, શેરડી, આ બધામાંથી આપણને તરત જ એનર્જી મળે છે. અને જો કાર્બોદિત ક્વિક ચાર્જર હોય તો ચરબી છે આપણી બોડીનો પાવર બેંક. તેલ, ઘી, બદામ, આ બધામાંથી મળતી ચરબી એ એનર્જીનો સ્ટોરેજ છે. જ્યારે આપણને લાંબા સમય સુધી શક્તિની જરૂર પડે અથવા તો કાર્બોદિતમાંથી મળેલી એનર્જી વપરાઈ જાય, ત્યારે શરીર આ પાવર બેંકમાંથી શક્તિ ખેંચે છે.
ઓકે, તો એનર્જીની વાત તો થઈ ગઈ. ગાડીમાં પેટ્રોલ તો ભરાવી દીધું, પણ વિચારો, જો ગાડીમાં ક્યાં ઘસારો લાગે, કોઈ પાર્ટ તૂટી જાય, તો એનું શું? બસ એવું જ આપણા શરીરમાં પણ થાય છે અને એના સમારકામ માટે પણ આપણા ખોરાકમાં જ એક ખાસ મિકેનિક છુપાયેલો છે. અને આ મિકેનિકનું નામ છે પ્રોટીન. પ્રોટીનને સમજવા માટે એક સરળ ઉદાહરણ છે. જેમ કોઈ મકાન બનાવવા માટે ઈંટો જોઈએ, બસ એ જ રીતે આપણા શરીરને બનાવવા, એના વિકાસ માટે અને તૂટફૂટને રિપેર કરવા માટે પ્રોટીનરૂપી ઈંટોની જરૂર પડે છે. એટલે જ તો એને બોડી બિલ્ડિંગ ફૂડ પણ કહેવાય છે. હવે આ જરૂરી ઈંટો એટલે કે પ્રોટીન આપણને મળે ક્યાંથી? તો એના માટે ઘણા બધા વિકલ્પો છે. જે લોકો શાકાહારી છે એમના માટે કઠોળ છે, દાળ છે, પનીર જેવી વસ્તુઓ છે અને જે માંસાહાર કરે છે એમના માટે દૂધ, ઈંડા, માછલી જેવા સ્ત્રોત છે. મુદ્દો એ છે કે શરીરને આ ઈંટોનો સપ્લાય સતત મળતો રહેવો જોઈએ. ચાલો, તો આપણી ગાડીમાં પેટ્રોલ પણ છે અને આને રિપેર કરવા માટે મિકેનિક પણ છે, પણ બહારના હુમલાઓથી એટલે કે બીમારીઓથી બચાવ કોણ કરશે? આપણા શરીરની આર્મી કોણ છે? ચાલો હવે એ સૈનિકોને મળીએ. અને આ સૈનિકો એટલે આપણા શરીરના સુપરહીરો વિટામિન્સ. ભલે એમની જરૂર બહુ ઓછી, આમ ચપટી જેટલી જ હોય, પણ એમનું કામ બહુ મોટું છે. એ આપણા શરીરની ફરતે એક અદૃશ્ય ઢાલ બની જાય છે, જે આપણને રોગોથી બચાવે છે. આંખોની રોશની હોય, હાડકાની મજબૂતી હોય કે પેઢારું સ્વાસ્થ્ય, આ બધું જ વિટામિન્સ સાચવે છે. ઉદાહરણ તરીકે વિટામિન એ ગાજર અને પપૈયા જેવા ફળોમાંથી મળે છે અને એ ખાસ કરીને આપણી આંખો અને ત્વચા માટે ખૂબ જ જરૂરી છે. પછી આવે છે વિટામિન બી. આ આપણને ઘઉં અને ચોખા જેવા આપણા રોજના ખોરાકમાંથી જ મળી જાય છે. એનું મુખ્ય કામ છે ખોરાકમાંથી શક્તિ બનાવવાનું, એટલે કે એ આપણા શરીરનું એક પ્રકારનું પાવર મેનેજર છે. અને હવે વાત કરીએ એક એવા વિટામિનની જેને આપણે બધા ઓળખીએ છીએ, વિટામિન સી. નારંગી, આમળા, લીંબુ, ટામેટા, આ બધી ખાટી વસ્તુઓમાંથી મળતું વિટામિન સી આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. શરદી ખાંસી જેવા નાના મોટા દુશ્મનો સામે લડવા માટે આ જ આપણી સેનાને તૈયાર કરે છે.
એ જ રીતે વિટામિન ડી પણ ખૂબ જ મહત્વનું છે. એ આપણને દૂધ, માછલી, ઈંડામાંથી મળે છે. એનું કામ બહુ રસપ્રદ છે. એ કેલ્શિયમ માટે એક ગેટકીપર જેવું છે. મતલબ જો વિટામિન ડી ન હોય તો આપણે ગમે તેટલું કેલ્શિયમ લઈએ, એ હાડકાં સુધી પહોંચી જ ન શકે.
અને વિટામિન ડી વિશે એક સૌથી મજેદાર વાત, આપણું શરીર પોતે પણ એને બનાવી શકે છે. હા, આ એક સુપર પાવર જેવું છે. જ્યારે આપણી ચામડી પર સૂરજનો તડકો પડે છે ત્યારે આપણું શરીર જાતે જ વિટામિન ડી બનાવવાનું શરૂ કરી દે છે, જાણે કે અંદર એક નાનકડી ફેક્ટરી જ ચાલતી હોય.
તો આપણે શક્તિ આપનારા ઘટકો જોયા, શરીર બનાવનારા ઘટકો જોયા અને રોગોથી બચાવનારા ઘટકો પણ જોયા. પણ આ બધાનું સાચું બેલેન્સ કેવી રીતે કરવું? બસ, આ જ સવાલનો જવાબ છે સમતોલિત આહાર. પણ આખી વાત પૂરી કરતા પહેલા બે બીજા જરૂરી સાથીઓને ભૂલવા ન જોઈએ. એક છે આહાર રેસા, જેને આપણે વૃક્ષાંશ પણ કહીએ છીએ. એ પાચનતંત્રને સાફ રાખવામાં મદદ કરે છે. અને બીજું છે પાણી. પાણી તો આ બધા જ પોષક તત્વોને શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડવા માટેનું વાહન છે. આ બંને વગર આખી સિસ્ટમ બરાબર કામ કરી શકે નહીં. એટલે આ બધાનો સાર શું છે? સાર એ છે કે કોઈ એક સુપરફૂડ નથી હોતું. સારું સ્વાસ્થ્ય તો એક સંગીતના ઓર્કેસ્ટ્રા જેવું છે, જેમાં દરેક પોષક તત્વ, પછી એ કાર્બોદિત હોય, પ્રોટીન હોય કે વિટામિન, પોતાનું વાજિંત્ર બરાબર વગાડે છે. અને જ્યારે આ બધાનું સંતુલન જળવાય ત્યારે જ તંદુરસ્તીની એક સરસ મજાની ધૂન બને છે. તો હવે પછી જ્યારે પણ જમવાની થાળી સામે આવે ત્યારે એને માત્ર ખોરાક તરીકે ન જોતા, એની પાછળનું આખું વિજ્ઞાન યાદ કરજો. અને હવે સવાલ એ છે કે તમારી આવતીકાલની થાળીમાં શક્તિ, નિર્માણ અને રક્ષણ આ ત્રણેયનું સંતુલન કેવું હશે? આના પર જરૂર વિચારજો.